જોઈએ સમાચારો વિગતવાર.
પરિચય રાઠોડ જેતાભાઈ વસાજી, ગામ જેટાનો. હું અલ્પેશ ઠાકોરના જે પોતે અત્યારે કોંગ્રેસમાં જે પક્ષમાંથી છેડો તોડ્યો છે એઓને ઠાકોર સમાજને ખાતરી આપું છું કે કારણ કે જે સમાજમાં રહેવાનું, જે પક્ષમાં રહેવાનું હોય એ રહેવું. અલ્પેશ ઠાકોરે અત્યારે ભાજપે જે અલ્પેશ ઠાકોરને ખરીદી લેવાની કોશિશ કરી છે એ માટે અલ્પેશ ઠાકોર ગુજરાતના તમામે તમામ ઠાકોરને ખાસ મારી વિનંતી કરું છું કે આવા નખરા ન કરે, કારણ કે ભાજપની અંદર આવા આવા ભાજપ વેચાતા લઈ લે છે અને કોંગ્રેસના નેતાઓને અને ઠાકોર સમાજને એવા એવા ગુલામ બનાવીને ઠાકોરને વજ અધ વચ્ચે ઠોકી મારે છે, એવા હું પરિચય આપું છું. જય હિન્દ, જય ભારત.
આ વખતે ઠાકોર સમાજના મત વિશે શું કહેવા માંગો છો?
આ વિશે ઠાકોર સમાજના મત વિસ્તારના ગુજરાતના તમામે તમામ ઠાકોર સમાજને એવો જાહેર કરવામાં આવે છે કે અમે બહુમતી કોંગ્રેસને વિજય બનાવવામાં તત્પર રહીશું, એવો મારી ખાતરી આપું છું.
મારું નામ પોપટજી ધર્માજી દેલવાડિયા, જાતે ઠાકોર, વ્યવસાય વકીલ અને ખેતી.
અલ્પેશ ઠાકોરે જે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે, શું કહેશો?
અલ્પેશ ઠાકોરે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે એ બધું દુર્ભાગ્યપૂર્ણ વાત છે. અલ્પેશ ઠાકોરે પોતાના અંગત સ્વાર્થ ખાતર રાજીનામું આપ્યું છે. અલ્પેશ ઠાકોરના રાજીનામું આપવાથી કોંગ્રેસને કોઈ નુકસાન નથી પડવાનું. ઠાકોર સમાજને કોઈ કહેતો હોય કે અમે ઠાકોર સમાજ માટે આપ્યું, ઠાકોર સમાજ તો કોંગ્રેસે વર્ષોથી ખૂબ આપ્યો છે અને આપે પણ જાય છે. અને અલ્પેશ ઠાકોરને પણ આ કોંગ્રેસ પાર્ટી તાલુકા પંચાયત ટિકિટ આપી હતી, પોતે હાર્યા હતા. જિલ્લા પંચાયતની ટિકિટ આપી હતી, એમાં હાર્યા હતા. અને આ ફેરે લોકસભા વિધાનસભાની ટિકિટ આપી, એમાં જીત્યા છે. એમના બાપાને પણ એ પાર્ટીએ વારંવાર ટિકિટો આપેલી છે, પાર્ટીના પ્રમુખ કરેલા છે. એટલે અલ્પેશ ઠાકોરના ઘરમાં તો કોંગ્રેસે ખૂબ આપ્યું છે, એમની વિવિધ કમ્યુનિટીના સભ્ય તરીકે લીધા છે. અને આ રહ્યું રાજીનામું અલ્પેશ ઠાકોરે ફક્ત અને ફક્ત પોતાના અંગત સ્વાર્થ ખાતર આપ્યો છે. અલ્પેશ ઠાકોર જે મનીની વાત કરતા હતા, જે નેગોશિયેબલ વાત કરતા હતા, એ બિલકુલ તદ્દન ખોટી વાત છે, વાહિયાત વાત છે અને ટપુરી ભાષા વાપરવાની કોઈ જરૂર નથી. આ કોઈ ખોનદોન માણસ કે કોઈ કોંગ્રેસી જેના બ્લડ હોય ને અને જો કોંગ્રેસના પેટનો હોય ને એ આવી વાત કરી ના શકે. કારણ કે કોંગ્રેસ એક ગાંધીજીની પાર્ટી છે, કોંગ્રેસ ગરીબોની પાર્ટી છે, એક વિચારધારાની પાર્ટી છે. એમાં પૈસાની કોઈ દિવસ લેવડ દેવડ હોતી નથી. અને લેવડ દેવડ હશે કદાચ તો અલ્પેશભાઈએ કોઈની ભલામણ ટિકિટ માટે કરી છે અને એની સીધા પૈસા ખિસ્સામાં ઘાલ્યા છે ને તો અલ્પેશજી જોડે અને પૈસા આપનાર જોડે, બાકી પાર્ટીને કોઈ લેવા દેવા નથી.
અલ્પેશ ઠાકોરના જવાથી પક્ષને કોઈ નુકસાન થશે?
અલ્પેશ ઠાકોરના જવાથી પક્ષને એક પણ ટકો નુકસાન નહીં થાય. અલ્પેશ ઠાકોર જેના પ્રચારની વાત કરતા હોય એ માણસ મારા જો ધારણા મુજબ કદાચ પાંચ હજારથી નીચા વોટ લેશે, પાંચ હજારથી વધુ વોટ જવાના નથી. ઠાકોર સમાજ બહુ સમજુ સમાજ છે. ઠાકોર સમાજની કોંગ્રેસ પાર્ટી ઘણું આપેલું છે, એટલે ઠાકોર સમાજ એમની હાથે છે નહીં. ઠાકોર સમાજ અપક્ષ ઉમેદવાર વોટ આપી વોટ બગાડવા માગતો નથી. ઠાકોર સમાજ આજે કોંગ્રેસ સાથે રહેશે. ઠાકોર સમાજ ભલે ભોળો, બહુ સીધો સમાજ, ગરીબ સમાજ છે, પણ ઠાકોર સમાજ કોંગ્રેસ પાર્ટી હારે છે. ઠાકોર સમાજ કોઈ અસામાજિક તત્વ સાથે નથી. અને હું વિશેષમાં પણ એવું કહું છું કે અલ્પેશ ઠાકોર જે તે વખતે કોંગ્રેસમાં જોડાણો ત્યારે જો કોંગ્રેસમાં ન જોડાણો હોત તો ગુજરાતમાં સરકાર કોંગ્રેસની હોત. આ ભમરાળા માણસના આવવાથી અમારી સરકાર ગુમાવી અમે. બીજું, અલ્પેશ ઠાકોર લોકસભામાં વાત કરતો હતો ત્યારે મેં જ કહેલું કે બહારના ઉમેદવાર તરીકે મારે બહારનો ઉમેદવાર કંઈ જોઈતો નથી, બહારનો ઉમેદવાર ચાલે ના, અમારે જે ઉમેદવાર જોઈશે એ અહીં લોકલ ઉમેદવાર જોઈશે. આજે અમારા લોકલ ઉમેદવાર અહીંયા છે, એ બહારના ઉમેદવાર તરીકે અહીં પ્રજા સ્વીકારવા માગતી નથી. એ દિવસે જ્યારે મેં શરૂઆતની મિટિંગમાં પણ કહેલું, એ લોકોનો અવાજ હતો, બનાસકાંઠાની પ્રજાના અવાજ પર હું બોલ્યો હતો કે બહારનો ઉમેદવાર અહીં નહીં ચાલે, કોઈનો જે કેવડી જ્ઞાતિનો હશે ઉમેદવાર ચાલશે. આજે પણ હું કહું છું કે અલ્પેશ ઠાકોરના જવાથી કોઈ જગ્યાએ નુકસાન પડવાનું નથી, અહીં નથી પડવાનું કે બીજી ગુજરાતની કોઈ સીટ પર ઠાકોરો એના વિરુદ્ધમાં, અલ્પેશના વિરુદ્ધમાં રહેશે, પાર્ટીના વિરુદ્ધ નથી જવાની અને કોંગ્રેસ સાથે રહેશે અને કોંગ્રેસને વોટ આપશે. બનાસકાંઠાની સીટ માટે અલ્પેશજીની ભાજપે જે આપ્યું છે પૈસા એ એનો પ્રચાર કરશે ભાજપને લાભ કરવા બદલે, અને ઊંઝાની સીટ પર જો પ્રચારની વાત કરતા હશે તો થોડો આપ્યું છે લાભ કરવા બદલે. મૂળ અલ્પેશજી ખરીદણા છે બનાસકાંઠાની ભાજપની સીટ જીતાડવા અને ઊંઝાની પણ ભાજપની સીટ જીતાડવા બદલે ખરીદણા છે. એ કારણસર એ એવું બોલે છે કે હું ઊંઝા અને બનાસકાંઠામાં પ્રચાર કરીશ.